પછી કાર્ય હોય છે. તો ભજન સત્સંગ કરવાનું કારણ હું એ પેલા જાણી લઈએ. ભજન સત્સંગ કરવાનું કારણ એ છે કે દરેક ધાર્મિક પુરુષો, દરેક સંત પુરુષો આપણને કયો રસ્તો બતાવે છે અને આપણે કેમણા જઈએ છીએ. ભજન સત્સંગમાં આપણે એ પારખ કરવાની છે. મારા વિચારો, હું જે કંઈ કરું છું એ દરેક આધ્યાત્મિક પુરુષો, સંત પુરુષો જે કહે છે એ પ્રમાણે મારું જીવન છે. લોકો આરીસામાં શું કરવા જુએ છે? આરીસામાં એટલા માટે જુએ છે કે મારા વાળ બરાબર છે, મારા કોલર બરાબર છે, દાઢી વધી ગઈ છે, બધું બરાબર છે, એટલા માટે આરીસામાં જુએ. અને આરીસો એવી વસ્તુ છે, કોઈની શરમ રાખ્યા સિવાય ખામી હોય બતાડી દે, ખામી બતાડી દે અરીસો. પણ અરીસો હરખું ન કરી દે, અરીસો દાઢી ન કરી દે, અરીસો માથું ન ઓળી દે, અરીસો કોલર હરખા ન કરી દે. એ તો આપણી જાતે કરવાનું. અને જેને હરખું કરવું છે એ કોઈની વાટ ન જુએ, અરીસાની સામે જ હરખું કરી લે, જરાય ઉધાર ન રાખે. અને જો અબ ન બની તો ફિર ક્યાં બનેગી. જે અરીસાની સામે હરખું ન કરી ગયો એ આગો જઈને શું કરવાનો? તો કાચનો અરીસો છે એ ઉપરના ફાર ફેર બતાડે છે, શરીર ઉપરના. અને આ ભજન સત્સંગનો અરીસો ભીતર જોવાનું છે, મારા ભીતરમાં ક્યાં ખામી છે, એ ખામી પૂરી કરવા માટે ભજન અને સત્સંગ છે. અમારે આજે રાજકોટથી અહીંયા વીરડી આવવાનું હતું આજ, એટલે સૌ પ્રથમ અમારા ઘરની ચાર દિવાલો છોડવી પડી, પછી રાજકોટના સીમાડા છોડવા પડ્યા, પછી આડા જેટલા ગામડા જેટલા શહેર આવ્યા એ બધા છોડવા પડ્યા. શું કરવા? વીરડી આવવા સારું. અને જો વચમાં ક્યાંક રોકાઈ જાય તો વીડીએ કોઈ દી ભોગી શકાય નહીં. એમ દુનિયામાં ધર્મ અને સત્યની મંજિલે પહોંચવામાં જેટલું આડું આવતું હોય એ છોડ્યા વિના કોઈ દી સત્યની મંજિલે કોઈ પહોંચ્યો નથી અને કોઈ પહોંચવાનો નથી. આડું જેટલું જેટલું આવે છે, કબીર છે, અખો છે, સંત મેકરણ છે, ભોજા બાપા પટેલ છે, આડું હું હું આવે છે એ બધું એને બતાવ્યું છે એના ભજનોમાં. અને પાલન કરવું અઘરું છે, સાંભળવું હેલું છે. મેં સાંભળ્યું છે ને વાંચ્યું છે કે માણસની જાત ગેરીલા વાંદરામાંથી થઈ છે. ગેરીલા વાંદરાને પૂંછડું ન હોય, મેં જોયો છે. વાંદરામાંથી માનવની જાત ઉત્પન્ન થઈ છે. તો સૌ પ્રથમનો વાંદરો બે પગે જે ઊભો થયો હોય છે એની નાતે વાંધો લીધો હોય છે કે કોઈ ગરઢા બે પગે ઊભા નથી થયા અને તું આ શું કરવા ઊભો થયો? તમામે તમામ આખી નાતે વાંધો લીધો હોય છે, પણ આ બે પગે ઊભો થયો એ પાછો ચાર પગે નો થયો. બે પગે ઊભો થઈને બે પગે હાલવાનું શરૂ કર્યું. એના શરીરની આકૃતિ ફરી ગઈ, નસું સીધી થઈ ગઈ, ચાર પગ બે હાથને કામ મળી ગયા. એ વાંદરાએ આ જગતમાં સંશોધન કર્યું ખેતીનું, વાડીનું. આજે એ વાંદરો મંગળની ધરતી ઉપર પહોંચ્યો છે, ચંદ્રની ધરતી ઉપર પહોંચ્યો. અને જેટલા એ વાંધો લીધો કે બે પગે ઊભું ન થવાય, એ હજી ચાર પગે ઠેકડા ન્યા મારે, હૂપ હૂપ કરતા કરતા. તો બે પગે ઊભા થવામાં નરસૈયાને એની નાતે વાંધો લીધો, પણ એ પાછો ચાર પગે નો થયો, નો થયો તે નો જ થયો. નાત બાર મૂક્યો, બહિષ્કાર કર્યો, ચાર પગે નો થયો પાછો. મીરાબાઈને વાંધો લીધો, મીરાએ ઝેર પીવું પસંદ કર્યું, પણ પાછી ચાર પગે ના થઈ. એમ જો આપણને સત્ય વાલું હોય, ધર્મ વાલો હોય, મુજે હે કામ ઈશ્વર સે જગત રૂઠે, તો રૂઠન દે. કુટુંબ પરિવાર સૂત દારા, માલ ધન લાજ લોકન કી, હરિ કા ભજન કરને સે અગર જો છૂટે તો છૂટન દે. ધર્મ સાંભળવાથી કહે સુને કશું કામ નહીં આવે, ગ્રહે સો ઉતરે પારા, સંતો કરુણા જ્ઞાન અમારા. હવે આપણે ભજનથી શરૂ કરીએ, વચ્ચે વાત કરતા જઈશું. દુનિયામાં દરેક વસ્તુની અસલની નકલ હોય છે, એમ ધર્મની અંદર એવું છે. ધર્મગુરુ અને સદગુરુ, આખું જગત ધર્મગુરુમાં રોકાણું છે. કાનમાં ફૂંક મારે, કંઠિયું બાંધે એ ધર્મગુરુ, તોડે એ ધર્મગુરુ, જોડે એ સદગુરુ. ધર્મગુરુએ એવું તોડ્યું છે, એક જ માનવની જાતના 18 બાળા કર્યા છે. કોઈ કોઈના ઘરનું પાણી ન પીએ, કોઈ કોઈના ઘરનું ખાય નહીં, એકબીજામાં ઓરગત કરે નહીં. જીવતા તો નથી ભેળા ભળવા દીધા, પણ મર્યા પછી મહાણે નોખા. આવું તોડ્યું છે. સદગુરુ જોડવાનું કામ કરે છે. જોડવા માટે સદગુરુ એવું બોલે છે, કબીર કુવા એક હૈ પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાણી સબ મેં એક. જોડવા માટે સંતો એવું કામ કરે છે. સાહેબ તેરી સાહેબી સબ ઘટ રહી સમાય, જ્યું મહેંદી કેરે પાન મેં લાલન રહી છે છુપાઈ. જોડવા માટે સંતો એવું બોલે છે. બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોઉં ત્યાં હરખો, દેવળ દેવળમાં કરે હોકારા, એને પારખ થઈને પરખો. હવે આ જોડવાનું કઈએ બને આપણે? પ્રથમ તો હોવ પેલા કોણે બનાવ્યો આ ચરખો, આના ઘડનારાને પરખો. તમારી કાયાનો ઘડનાર ભગવાન કોણ? ઈ પેલા ગોતો. કાશીરામ, કોણે ઘડી તારી કાયા?
નથી કોઈને ખબર. સાચું નામ ધણી સાહેબનું સમરી લે, જે કીર્તારે તારી કાયા ઘડી. પૂછો એકબીજાને કે કોણે આ કાયા ઘડી? જે ભગવાનને આપણે માનીએ છીએ આવ્યો તો આપણી કાયા ઘડવા? કાયાના ઘડનાર જેણે હિન્દુની કાયા ઘડી છે એને જ મુસલમાનની ઘડી છે, એને જ પારસીની, એને જ ક્રિશ્ચિયનની. અને આ મૂળ ગોત્યા વિના કોઈ દી આ ભેદ પીડ્યા છે એ મટે એમ, જે આ તોડ્યું છે એ પાછું ભેગું થાય એમ નથી. અને જેના એ ભેદ મટી ગયા છે એ એમ કહે છે, હિન્દુ કહો તો હમ નહીં, મુસલમાન કહો તો હમ નહીં, પાંચ તત્વ કા પુતલા આ ગેબી બોલે છે માહી. જેના એ ભેદ જેને મટી ગયા છે એ એમ કે છે, જ્યાં દેખું ત્યાં છાયા તેરી રામ, જ્યાં દેખું ત્યાં અલખ મેરા રામ, સોહી મેરા મેરી નજરું મેં આયા. પણ હા, જો આપણે એવી દશા પ્રાપ્ત કરવી હોય તો નવ જાય જબુકડીથી જામની, જામની એટલે અંધારી રાત. અત્યારે રાતની હો હો પચા પચા બેટરીની લાઇટો કરીએ, રાત નો જાય જબુકડીથી, પણ સૂર્ય ઉગે તો આખી પૃથ્વીમાંથી અંધારાને બગાડી મૂકે. નવ જાય જબુકડીથી જામની, રવિ ઉગે તો રહે નહીં રાત. ગુરુજી એવા ગોતીએ, સૂર્ય ઉગે આખી પૃથ્વીમાંથી અંધારાને ભગાડે છે, પણ જેના ઘટમાં અંધારું છે ત્યાં સૂર્ય ભગાડી શકતો નથી ઘટનું અંધારું. જેના ઘટમાં અંધારું છે એ ધોળે દીએ ખાડામાં પડે છે, ધોળે દીએ ન કરવાના કામ કરે છે, કારણ કે ભીતરમાં અંધારું છે. સૂર્ય બહાર અંધારાને ભગાડ્યું, ભીતરના અંધારાને નથી ભગાડ્યું. ભીતરનું અંધારું ભગાડવા માટે જાગ્રત સંત પુરુષ સદગુરુની જરૂર છે. અને જાગ્રત સદગુરુ જ્યારે મળે, 17 ગુરુ કર્યા દાસી જીવણે, ભીતરનું અંધારું ન ગયું. 18માં ભીમ સાહેબ મળ્યા એટલે એને ગાયું એક ભજન, અજવાળું અજવાળું રે ગુરુ આજ તમ આવે મારે અજવાળું. એ ભજન સાંભળીને ઘણાએ કીધું કે 17 ગુરુ સુધી તને અજવાળું ન થયું તો ભીમ સાહેબે હું તને આરાધ લખી દીધો.
તે તને અજવાળું થઈ ગયું. જીવન કે સાચું બોલું તો કે હા. કે વણ અક્ષરે અક્ષર, એકે અક્ષર નહીં, લીએ નહીં. વણ અક્ષરે અક્ષર એટલે અક્ષરાતીત છે, એમાં અક્ષર હાલે નહીં. શબ્દાતીત છે, એમાં શબ્દ હાલે નહીં. વણ અક્ષરે અક્ષર વણ લીએ લી. જીવનને ગુરુ ભીમ ભેટ્યા એટલું કહી શકું ને મળતા મારે રાતમાંથી થઈ ગયો દી. હવે કોઈ દી અંધારું થાય એમ જ નથી, કોઈ દી આથમે એમ જ નથી. ન જાય ઝબુકડીથી જામની રવિ ઉગે તો રહે ન રાત. ગુરુજી એવા ગોતીએ ભીતરનું અંધારું બગાડી દે એવા, જેનો બોધ સાંભળતા બળી જાય કર્મ બાપડા. એનો બોધ સાંભળવાથી એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, કરો સંગત સંત કી ઘટે કોટ કોટ અપરાધ. બોધ સાંભળતા બળે કર્મ બાપડા, જટ જણાયા જીવની જાત. ગુરુજી એવા ગોતી. હવે જીવની જાત શું છે? આપણી આ કાયામાં જીવ ને આત્મા ને શિવ ને પરમાત્મા ના આવા ચાર પાંચ નથી રહેતા ભેગા, તો જીવની જાત શું? વાછડી છે તો ગાજ, વાછડી છે તો ગાજ, પણ દશા વાસડીની. જ્યાં લગી વાસડીની દશા છે ત્યાં લગી એની માને ધાવવું પડે. ધાવણ મુકાવ્યા પછી ખડ ખાવાની શરૂઆત કરે. ખડ ખાય એટલે વાસડીની દશા મટી ઓળકાની દશા આવે. મુદ્દો તો ઈ જ છે, ફરે છે હું દશા. અને જ્યારે એના પેટમાંથી એના જેવું રૂપ બહાર કાઢે તો એ સંપૂર્ણ ગાય. છાશ થાય, દૂધ થાય, દહીં થાય, ઘી થાય, તઈ સંપૂર્ણ ગાય. દશા ફરે છે, મુદ્દો તો એનો ઈ જ છે. બે શારામાં ભેગા વાસળી ને ઓળકો ને ગા ને એવું ભેગું નથી રહેતું કોઈ. નાની હોય તે પાડી, ભેંસ દોવી હોય તો કે પારું મૂકો, જ્યાં લગી ધાવે ત્યાં લગી પાડી. ધાવણ મુકાવીને ખડ ખાતા શીખી જાય, ખડ ખાવા માટે મોટી થાય, પાડીમાંથી ખડેલું, ખડેલાની દશા આવે. થઈ ગયા પછી એના પેટમાંથી એના જેવું રૂપ બહાર કાઢે એટલે પૂરણ ભેંસ. પછી એને પાડીએ ન કહેવાય ને ખડેલું ન કહેવાય.
નાની હોય તે છોકરી ત્યાં લગી ડેડો કૂટે, ઢીંગલા ઢીંગલીની રમત કરે. મોટી થાય એટલે એનામાં કન્યાની દશા આવે. દશા ફરે, મુદ્દો તો ઈનો ઈ. અને કન્યાની દશા આવે એટલે આપો આપ એના માગા આવે. એ છોકરીને ગોતવા જવું ન પડે, ઘર આપડા માગા આવે. એમ આપણે એમાં એ દશા આવે એટલે ભગવાનને ગોતવા નહીં જવું પડે, ભગવાન ગોતી લે આપણને. પરણીને જ્યારે સાસરે જાય ત્યારે એનામાં વહુની દશા આવે. વહુની દશા આવે પછી કેમ બોલવું, કેમ હાલવું, વડીલોનો માચો કેમ જાળવવો એ શીખાડવું ન પડે, આપો આપ આવી જાય. અને ઘર બંધાઈ જાય જ્યારે એનું, એના ધણીના સંતાનો થાય છે. જ્યારે એના શરીરમાંથી એના જેવું રૂપ કાઢે તઈ સંપૂર્ણ સ્ત્રી, જે એનામાં માની દશા આવે. એના સોરું જ્યારે જુવાન થાય, એના સોરું જુવાન થાય ને એના બીજે લગ્ન થાય, જે ગામની વહુ બની ગઈ હતી ગામ આખું એને માં કહે. પછી એને કોઈ વહુ કહેતું? દશા ફરે. જીરે લાખા જીવ દશાને દૂર કરો તો અનુભવનું સુખ થશે. આ સત્સંગ એટલા માટે દશા ફેરવવા કરવો પડે છે સત્સંગ. પણ કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન, અખાત હોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. દશા નો ફરી. કાળા મટી ગયા તારા કેશ, તારી ઉપર ધોળા આવ્યા, બદલી ગયો વૃદ્ધપણાનો આખો વેશ તોય તારી મતી ફરી નહીં માંડ્યા. માટે જો દશા ફેરવવી હોય, આવો આવો દેશ અમારડે, કબીર કે દશા ફેરવવી હોય તો આવો દેશ અમારડે, જ્યાં સદાય જીવે છે સંત, જ્યાં સ્વાયતું વર્ષે હાચા મોતીએ, ત્યાં તમે થઈને રેજો નિશ્ચિંત. કબીર કે મારા દેશમાં આવવા માટે પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે દીવો, જે ઘર જાવું મુવા પછી ઈ ઘર જીવતા જુઓ. મારે ઘીરે આવવા માટે, મારા દેશમાં આવવા માટે જનની નથી જણવા વાળી નથી, ત્યાં જન્મ લેવો પડે. જનની નહીં ન્યા મેં જન્મ ધરું, નહીં નીર ન્યા મેં નાવ, પૃથ્વી નહીં ન્યા મેં પાँવ ધરું, નહીં ખંડ ન્યા મેં જાઉં. જનની નહીં ન્યા મેં જન્મ, માતા પિતા શરીરને જન્મ આપે છે. માતા પિતા શરીરને જન્મ આપે છે ને શરીર ક્ષણ ભંગુર છે. અને સદગુરુને જેને જન્મ આપે છે આમાં એનો કોઈ દી નાશ થતો નથી. આપણા બાપના દીકરા છે એ બુંદના, ગુરુના દીકરા છે ને છે નાદના. નાદ એટલે અવાજ. જ્ઞાનથી એ જન્મ આપે છે આપણા ભીતરમાં, આપણા આત્મા, આપણા નિજ રૂપને. જનની નૈન્યા મેં જન્મ ધરું એટલે ગુરુ દ્વારા, નહીં નીરન્યા મેં નાવ એટલે બ્રહ્મ જ્ઞાનીનો સત્સંગ. મારી હેલી રે હું સરોવરને પાળ નહીં, નહીં સરોવર કા રૂપ વન્યા પાળે એમાં નીર વીર્યા. પાણીમાં નાવાથી શરીર ઉપરનો મેલ જાય છે, જુલાબ લેવાથી ઓજરીનો મેલ જાય છે, અને સત્સંગથી મનનો મેલ જાય છે. સત્સંગ વિના મન સુધરે નહીં. મેલ મનડે જો ધોઈ કરી ડારો વીરા મારા, શબ્દોના સાબુ લગાય. સુરતા શીલા પર ઝટકી પછાડીએ, એની વિધ હોય ઉજળા રામ, આ દિલ કેરા ડાગ મીઠા દે મેરે ભાઈ. આપણા મન ઉપર મળ વિક્ષેપ ને આવરણનો મેલ ચડ્યો છે. આપણું કપડું 15 દીથી ભલે મેલું હોય, મહિના દીથી મેલું હોય કપડું, શું ઉજળું કરવામાં મહિનો દી લાગે? 5 મિનિટ સાબુ લગાડીને ધોવાથી મહિના દીનો મેલ 5 મિનિટમાં વ્યો જાય. એક ઘડી, આધી ઘડી, આધી મેં પુનિયાત. કરો સંગત સંત કી, સંતની સંગતો. અને સંત કોણ? સંત તમામ જાતથી પર હોય. સંત કોઈ જાતની ભીતરમાં ગાંઠ ન વાળે. સંત એને કહીએ જેને ઈચ્છા નહીં જરીએ. સરોવર તરોવર સંત જન, ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારે ધરે છે. હો શિક્ષક ભેળા કરો, હો શિક્ષક ભેળા કરો. એક માં જેટલું ભણાવે એટલું હો શિક્ષક નો સમજાવી શકે.
હો શિક્ષક શિખામણ આપે, એક માં શિખામણ આપે ત્યાં હો માસ્તર ટૂંકા પડે. અને એવી 1000માં તઈ એક સંત. માં તો એના સોરુની જ વ્યાધિ કરે, એના સોરુને જ સમજાવે. ત્યારે સંત સદગુરુ જેના સાચા ઈ સર્વૈને સરખા ગણે. એની હામાં આવે એને એના હૃદયમાં હમાડી લે, એનું નામ સંત. એની દ્રષ્ટિમાં સીમાડા ન હોય કે આપણો શિષ્ય નથી, એ આપણી કોમના ક્યાં છે, એ આપણી સંપ્રદાયનો ક્યાં છે. સંતની કોઈ દી આવી વિચારધારા હોય નહીં. કોઈ આવો આવો દેશ અમારડે, જ્યાં સદાય જીવે છે સંત. કાયમ જીવવું છે, મર્યા પછી જીવે ને ઈ જીવન સાચું. મર્યા પછી જીવવું. બુદ્ધને 2500 વર્ષથી હાજી જીવે છે, મહાવીર જીવે છે, મીરાબાઈ નરસૈયો જીવે છે, દાસી જીવણ ખીમ રવિ વાણ ત્રિકમ મોરાર, આ બધા જીવે છે. એની જન્મ જયંતિ ઉજવાય છે. 18 કોમને મોઢે એના નામ છે. એ બધાયના હગા નથી, બધાયની માસીના દીકરા નથી. મર્યા પછી જો જીવવું હોય તો શું કરવું? મરણ પેલો છે મરે, મોત આવ્યા પેલા જે મરી જાય મર્યા પછી જીવે. તો મોત આવ્યા પેલા કેમ મરવું? અખા જેમ તુંબડું માયથી મરે, જેમ તુંબડું બારે હાજુ રહીને અંદર મરી જાય છે, તો એ તો તરે છે, પણ એનો આધાર લેનારાને તારી દે છે. મર્યા પેલા આમ મરવાનું છે. મર્યા પેલા કેમ મરવું? જેમ ગડગડિયું નાળેર અંદર ને અંદર કાચલી છોડી દે, ખખડાવો એટલે અંદર ગોટો રમે છે, ક્યાંય કાચલી અરે સોટ્યું નથી. ફોડો માત્ર કાચલી છૂટે છે, તૂટે છે, ગોટો આખો સહી સલામત નીકળી જાય છે. આવ્યા ગમનનું એને કાંઈ નથી અડતું. કાચલી છોડીને હરફ જેમ વયો જ આવે, નહીં જાવે નર નહીં જાવે, જડે સદગુરુ સેવા ઈ નર નહીં જાવે. રામો પીર કહે છે મરણ પેલા જે મરે, મોત આવ્યા પેલા મરવાનું કહે છે સંતો. પણ અફસોસ, જ્યાં જોયું ત્યાં નર જીવતા, મરેલ દેખ્યા નહીં કોઈ. મરેલ ને મરેલા મળે એને આવ્યા ગમન ન હોય. પછી દશા જો ફેરવવી હોય.